સુરત મહાનગરપાલિકા દ્વારા આખરે આજે લિંબાયત ઝોનના અધિકારીઓની ટીમ માન દરવાજા ટેનામેન્ટ ખાતે મોકલીને પાણી અને ગટર કનેક્શન કાપવાની કામગીરી શરૂ કરી દીધી. માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હતું અને ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં છે. સુરતના સચિન વિસ્તારમાં પાલી ગામે 5 માળની ઇમારત ધરાશાયી થતાં 7 લોકોએ જીવ ગુમાવ્યો. આ દુર્ઘટના બાદ સુરત પાલિકાનું તંત્ર જાગ્યું છે. સુરત પાલિકાના લિંબાયત ઝોને માન દરવાજા જર્જરિત ટેનામેન્ટના નળ અને ગટર જોડાણ કાપવાનું શરૂ કર્યું. થોડા કેટલાક દિવસોથી લિંબાયત ઝોનની ટીમ માન દરવાજા ખાતે પહોંચીને લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહી હતી. મોટાભાગના મકાનો ભાડેથી આપવામાં આવ્યા તો કેટલાક મકાન માલિકો ત્યાં રહે છે. તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે, પરંતુ ટેનામેન્ટની સ્થિતિ ખૂબ જ ખરાબ હોવાના કારણે તેમના ઉપર જીવતું સંકટ તોળાઈ રહ્યું છે. આજે વહેલી સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે લિંબાયત ઝોનની ટીમ માન દરવાજા પહોંચી હતી અને લોકોના વિરોધ વચ્ચે નળ અને ડ્રેનેજ જોડાણ કાપવાની કામગીરી શરૂ કરી દીધી હતી.
શું કહેશો આજે જે રીતે?
જ્યાં સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં TP 7 Anjana final plot number 188 પૈકીની જગ્યા પર છેલ્લા 50-55 વર્ષથી ABC એમ 1300 ફ્લેટ ધારકોની ટેનામેન્ટ છે. જે ટેનામેન્ટ જેમ સુરત મહાનગરપાલિકાએ વર્ષ 2017થી અલથાણ ભટાર ટેનામેન્ટ, કુંભાર ટેનામેન્ટ, આંજણા ટેનામેન્ટ અને કતારગામ ગોટાલાવાડી ટેનામેન્ટ PPP યોજનાઓ હેઠળ રીડેવલપમેન્ટના કાર્ય આગળ ધપાવ્યા, એવી રીતે આ ટેનામેન્ટને પણ આગળ ધપાવવાનું શરૂ કર્યું. પરંતુ વર્ષ 2017થી આની ટેન્ડરિંગ પ્રક્રિયા થાય છે. આજે 6-7 વર્ષ થવા આવ્યા છે. 6થી 7 વાર ટેન્ડર બહાર પડ્યા, પરંતુ દર વખતે ઇજારદારો કોઈ રસ બતાવતા નથી કે ટેકનિકલ કંઈ ને કંઈ ખામીને કારણે ટેન્ડરો રદ કરવાની ફરજ પડી રહી છે, દફતરે કરવાની ફરજ પડી રહી છે. આજે પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે વહીવટી તંત્રના જે 5 વિભાગોના અંડરમાં આખી કાર્યવાહી આવે છે, સ્લમ અપગ્રેડેશન વિભાગ, સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન, ટાઉન પ્લાનિંગ વિભાગ, મધ્ય શહેર વિકાસ વિભાગ અને લીગલ વિભાગ, એ બધા વિભાગની એકબીજા સાથે ખોખોની નીતિ, એકબીજા સાથે યોગ્ય સંકલનનો અભાવ અને ભારતીય જનતા પાર્ટીના શાસકોની અનિર્ણાયકતાને કારણે આજે 1312 પરિવારો ઘર વિહોણા થઈ રહ્યા છે. શાસકો જે બેઠા છે એમને સદબુદ્ધિ આવતી નથી, એમને દિમાગ, એમને જે અક્કલનો દેવાળો ખોક્યો છે એવી ઘટના, એટલે એવી રીતે એ લોકો નીતિએ કામ કરી રહ્યા છે. જે તાત્કાલિક નિર્ણય કરીને કે ભાઈ ઇજારદાર કેમ આવતા નથી એનું ઇલાજ કરવું જોઈએ, એના તરફ એનું નિરાકરણ કરવું જોઈએ, પરંતુ એ આજ દિવસ સુધી કરી નથી શક્યા. કયા કારણે નથી કરી શક્યા તમે એમને પૂછો. અને એમની અનિર્ણાયક નીતિને કારણે કે એમની નબળી કામગીરીને કારણે જે 1312 પરિવારો આ જર્જરિત આવાસમાંથી કમ અને પણ ઘર વિહોણા થવાની ફરજ પડી છે. આજે આમાંથી ઘણા 80% પરિવારો એવા છે કે જેના માટે નીચે જમીન ઉપર આ આવી સ્થિતિ છે ને આના માટે જવાબદાર કોઈ હોય તો હાલના સુરત મહાનગરપાલિકાના શાસકોને વહીવટો.
પરિવાર હવે રસ્તા ઉપર આવશે, ગરીબ
બિલકુલ, જો આ દરેક પરિવારના આર્થિક રીતે નબળા પરિવારના છે, ગરીબ પરિવારના છે, ગરીબ પરિવારના છે, એ બધા જ જાણે છે. આપ પોતે પણ સર્વે કરશો તો આપણને ખ્યાલ આવશે કે 80% મકાનના જે રહેવાસી છે એ બે ટંક માંડ જમે છે, ઘરનો વેરો માંડ ભરે છે કે લાઇટ બિલ, ગેસ બિલ માંડ ભરે છે, એવી સ્થિતિમાં જીવે છે. આજે અચાનક એમને એમ કહે કે ભાઈ, ઘર ખાલી, આજે પાણી કનેક્શન કાપી દીધા, 2-3 દિવસમાં સીલ મારવાની કાર્યવાહી થશે, એટલે સ્વાભાવિક છે કે છત છીનવાઈ જવાની છે. એ છત છીનવાઈ જાય, એની પાસે કોઈ વૈકલ્પિક બીજી એવી વ્યવસ્થા નથી 80% લોકો પાસે, કે નથી એની પાસે કોઈ ડિપોઝિટ ભરવાના કે ભાડાથી લેવાની વ્યવસ્થા છે. એટલે આજે એ લોકો કપરા સમયમાં શાસકોની અનિર્ણાયકતાના કારણે મુશ્કેલ ભર્યું જીવન જીવવા મજબૂર બન્યા છે.